હું તો પોણી પીવું ને ચામુંડ ભરે.
અલ્યા, આ તો કેવા પડ્યા છે. અલ્યા, ઊભો થા કે લ્યા, કોમ નહીં કરવાનું?
અલા ચાલ લે, નહીં કોમ બમ કરું.
અલ્યા, આખો દાડી કોમ જ નહીં કરતો તું તો.
આ કરે.
ઊભો થાય, કોમ કરજે તું.
અલા
ના, ઊભો થા. આ રવિયા નહીં વેણવાના?
તું કોમ કરી તે તું એ હેડ.
રવૈયા વેણ, રવૈયા, રવૈયા વેણ, રવૈયા વેણ.
એલા ના ના, લે નહીં રહેવું, તાર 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 ઘરે પડ્યું.
હેડ હેડો, રવૈયા વેણ. કશું કોમ ધંધો છે જ નહીં.
એ આજ ભાઈ કદી તાર ઘેર ના આવું.
હા, જતો રહેજા, કોઈ જરૂર જ નહીં તારી.
પછી ક્યાં તો ના લેવા ના આવતો માર.
નહીં આવું, જા. લ્યા, પેલો તો ઓમ હેડ્યો, રવૈયા વેણવાનું કીધું છે ને. ઊભો રહેતા તું. ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો રે. ચો જઈશ તું?
અલે લે તું.
હેડ, રવૈયા વેણવા હેડ, હેડ.
અલા પણ માર નહીં વેણવો ફોન, નહીં નહીં આલું ફોન.
લાય મોબાઈલ, લાય મોબાઈલ, લાય. ના, મોબાઈલ લાય. હેડ, હું શીખવાડું તને રવૈયા વેણ.
અરે પણ તું કદી વેણ તો નહીં, હું શેનું વેણું?
હું શીખવાડું, હેડ. એટલે હું તો વેણ વેણ કર્યો છું. આ હવે એ તોડ, તોડ, એ તોડ.
એટલે પણ તું ગહેરો થયો તો મને
કેમ ના ફાવે લે?
આ જેને જેના મરચી નાખું લે ખા.
આપણે ચો સિટીમાં રહેવા વાળા છે? વેણ.
એટલે પણ આ પાવડર પાવડર ના વેણવાનું હોય,
એટલે તો હાથ ધોઈ નાખજે, વેણ તું.
શેકો આવશે પછી.
એ આપણે ખેતી જ કરવાની છે, નહીં ગાડીમાં ફરવાનું.
એટલે આ તો નહીં વેણું તારું, આરે કોટા વાગે છે.
અલ્યા, વેણ તું, વેણ, શાંતિથી વેણ.
તું હાથ કાઢજે, ખબર પડે, હાથ કાઢજે.
અલ્યા, કોટ નહીં આવડતું, નહીં આવડતું, નહીં આવડતું.
નહીં આવડતું. એટલે વેણું વેણું વેણું.
વેણ, વેણ, હું તપેલું લાવું.
આ તમે તપેલું લેતા આવજો.
હા, વેણ, વેણ. કેવો પાછો જતો ના રે.
અરે નથી વેણું, તારથી થાય ને કરી લેજે, હું તો આ હેડ્યો.
અલ્યા, આ તો જતો રહ્યો છે. અલ્યા, અલ્યા, ભૂરે લે.
અરે તારે વેણું વેણ મારો. અરે છોકરા પડ્યો તો.
અલ્યા, આ તો થોડી હેડ્યા. કેટલા રાહો તમે? પાછા તો આવશો, ખાવા આવો તમે, ખાવા. ખબર પડે તમને ખવડાવું હું કેમ ખવડાય છે. આવો તમે ઘેર, હેડો. ચા પીવું, દૂધ પીવું, ચમચમ પીવરાય, ખબર પડે તમને. હલો ભરતજી, કરણ જતો રહ્યો.
હા, જતો રહ્યો?
હોવ.
લ્યા, આજે હમ જતો રહ્યો, હું આવું.
હારું, આવો તાણ.
અલ્યા સુરેશ, પેલો કરણ જતો રહ્યો.
હા, એવું હલે ચારે.
આ આપણે તમે આવો તો આપણે જઈએ હવે.
એ હા, રડ જાવ.
એ તૈયાર રહેવા દે, જલ્દી જવું પડશે. કરણ જતો રહ્યો છે.
હલો પિન્ટુ, એટલે પેલો કરણ જતો રહ્યો તે તું આવે ને?
હા બોલ સુરજ. કરણ જતો રહ્યો?
ઓ પેલા ભરતના બે બાઇક લઈને જઈએ, તારે આબુ છે ને?
હા તો તમે હેડો, હું આવું ભાઈ.
એ હા રે, એ હા.
ડાયરેક્ટ એકણ આવું.
વારથી આપણે જલ્દી જવું પડશે. હટ હો, કરણ ન્યાનો બાળ જતો રહ્યો છે.
હા.
અરે પેલો કરણ જતો રહ્યો, તમે ઈકણ હેડો છું. એટલે કરણ જતો રહ્યો એટલે હડક યાર.
એટલે હું મશ્કરી કરો છો તમે?
તમને મશ્કરી નહીં કરતો, મારા ઉપર બકાજીનો ફોન આવ્યો હતો કે કરણ જતો રહ્યો.
ના હોય, હું મશ્કરી કરો? વાંધો નહીં, રૂમાલ બુમાલ કોઈ ને
આ ચાલશે મફલર નહીં ચાલે?
ચાલશે હેડો, ચાલશે ચાલશે.
હા ના, પણ હાજો હમ હતો, લઠ જેવો છોકરો તો જાય એવો નતો.
તો શું શું ને
એ તો મને ખબર ને બકાજી આપણે બકાજી તો જતા હોય મોડું થઈ જાય.
હેડો જાતા હેડો.
જતો રહ્યો હતો એટલે જવું તો પડશે ને, એટલે હું જલ્દી.
હા, હેડો, અમાર વાત
હાય, જેટલો વજન થાચી રહ્યો એટલે બેહવા દે, થોડી વાર આરામ કરું. હાય, એ ભગવાન ભલું કરજો.
માથે રૂમાલ નાખો ને ભરાઈ ગયું.
રૂમાલ પર નાખજો થોડો માથે.
આ બધા આઈને બેસી ગયા, તરસ્યા લાગે, પાણી પા દે. વધારે તરસ લાગી ને કોઈ? બસ લો, લોટો લાવું. તમને તરસ લાગી? બે તરો.
મારો કરણ મારા ભેગો બહુ મળતો મારો કરણ,
ચમ રોવો લે? શું થયું લે? એટલે ચમ રોવો છો?
કરણ, લે કરણ જતો રહ્યો.
કરણ ઘર છોડીને જતો રહ્યો છે
એવું હતું એમ?
તો.
એટલે આ મને તો બાર પોણી આલે મૂકો, જતો રહ્યો, હાવ જતો રહ્યો.
પણ તમને કહેતા કહેતા તમે ફોન કાપી નાખ્યો.
તો મને તો પણ પોણી તમે યાર સરુડી વાળા બાર બેહાર્યો તો
એને ફોન જોજો કરતો હતો, હું બોલ્યો કે બે દાડથી જતો રહ્યો એટલે તમને ફોન કર્યો મેં.
એવું હતું એમ? એટલે અમારે તો આટલો ધક્કો પડ્યો, મારે તો યાર ગાજર બાજર જેટલું કાઢવાનું ચાલતો, હું તો છોડીને આવ્યો યાર.
ના ના યાર, હું તમે તમને કે હા રેડો બેહો.
યાર રૂમાલ બુમાલ અલ્યા,
બેહો. પણ તમે પૂરી વાત જ નહીં વાપરી મારી.
એટલે અમારે મને કે જતો રહ્યો એટલે કે હાવ જતો રહ્યો,
ના ના, કીધું તમારે ઘેર આવે છે એટલે મેં તમને ફોન કર્યો.
પણ
એવું હતું એમ?
હોય, પણ હું એને કાપી નાખ્યો ફોન જ, વાત કરતા કરતા ફેર કર્યો ના મેં.
તમારે ચોખવટ ના કરાય એવું?
તો મેં સુરેશને ફોન કર્યો, સુરેશ તરત આવ્યો.
હાર બેહો તાણ, હેડો આયા છો ચા પાણી કરતા.
પણ એ બોકો ચો ગયો તો?
ચો જયો
એ ખબર નહીં, બે દાડેથી જતો રહ્યો છે મારા ભાઈ.
એટલે કેવી રીતે કોઈ પ્રોબ્લેમ થયો તો તમારે?
કોમ જ ના કરતો ને મેં બે થાપો છોડી દીધી એમ જતો રહ્યો.
કોમ તો ના કરે ને એનો છોકરો
ના ના, પણ આપણે એવું તો કોમ કરાય.
કરવું પડે હાલ, ચો ભણવા ભણવાનું ચાલે, કોમ તો કરવું પડે તાણે.
પછી મોટો થાય તો મોટો થાય હમુદો ના ગોઠે.
ભણવા જ જાય યાર.
પણ હાલ ચાલતું નહીં એટલે હાલ કોમ બોમ કરાવવું પડે. વાત સાચી છે,
કોમ કરાવવું પડે, બધાય ભાઈબંધે વાતે બગડી જાય.
સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત ને? કારણ અત્યારે જમાનો કેવો છે.
લાફડ ઝાપડ કરવી હતી એટલે જાય ના,
હા, એટલે થોડું વ્યવસ્થિત રહે તો એનું હગું હટ થાય.
એ વાત એ હતી.
તાણ પછી હાર બેહો તાણ, બેહો પાણી લાવો.
બીક બીક હાલવી હા, હું બેઠો વાળો. અલ્યા, આપણને તો ખબર નથી ને, આપણે તો આવી ગયા આવી રીતના. આવું બુહો નખે ખોટું પડી જાય કોક દાડો.
હું ફોન તો યાર તમારો ઉપર આવ્યો તો તમારે ચોખવટ ના કરાય.
એટલે પણ મને બકાજી ખાલી એમ કીધું કે જતો રહ્યો, એટલે મારા મનમાં કે હાવ જતો રહ્યો
એટલે પણ આવું કરાય યાર કોકને.
તમારી યાર વાપોળું ફોનમાં પેલો ચેતી બેતી કઢાઈ નાખ.
લ્યો પાણી પીવો, પાણી પીવો,
એવું નતું, પણ ફોનમાં મિસ્ટેક થઈ ગઈ છે. ચોખવટ કરી હોત તો સારું હતું.
એવું લાગે.
પાણી પીવો.
એટલે આ મારે શીત પાણી પીવું મને દુઃખ થાય.
કોઈ ના થાય, અમે રખડેલ છે.
લ્યો બકાજી તા હો,
કીધું.
મને નહીં પીવું.
પાણી તો પીધું.
હા તો બેહો, રોટલાની વ્યવસ્થા કરાવું.
ના,
ના ના, રોટલા નહીં ખાવા,
ના ના,
રોટલા બોટલા ખાવા રહ્યું ને.
અમે જઈએ.
ખાઈને જ જો હવે.
ના,
અલ્યા અલ્યા, મારો જીવ બળી જતો તો કે જતો રહ્યો ને હવે રોટલા હવે નહીં ખાવા બાપા આયા અમે જાઓ.
ના નહીં મેળ આવે, વાંધો નહીં, તમે તાર બેહો બેહો, હું ફોન કરું એ તો.
પણ અમારું મૂડ મરજી
ના
ના ના,
ખાવાનું.
ના ના, બેહો બેહો બેહો, એવું ના થાય.
એ તો ફેર એક દિન કોક દાડો. અમારે હાલ કોમ ચાલે છે બરોબર, હાલ ગાજર બાજરનું કોમ ચાલે છે,
એટલે ગાજરા કાઢતા આયા.
એવું છે?
ગાજર સીઝન છે એટલે પહોંચી વળાતું નહીં. આ તો તમે અમે ઉતાવળમાં અમારે આબુ પડે કે કરણ જતો રહ્યો એટલે અમે આયા.
હારું હેડો, એ બોને તો આયા તો ખરા.
એ વાત એ સાચી.
હા, એ બોને ભેગા થયા.
એ મોણે તો આપણે મળ્યા, વાત બાત લે. હા,
આમ તમે આવતા નતા.
આવજો ને,
હાર આવજો તાર હો, આવજો.
સાચી વાત છે. એ આવજો.
અને તોય ભાળો તો ઘેર મેકલજો, કેજો કે એવું ખોટું ના લગાડે.
હા હા,
પાટણની પોનિયાની એટલે પાણી પીવા જઉં.
લા બોકો મારો ફોન કર મારો આબુ પડે, ખબર પડતી નહીં.
યાર પાણી પાલી ખબર નહીં પડતી. અરે અરે પાણી નહીં ખબર નહીં પડતી,
પાણી ખબર પડતી જ નહીં, ખબર નહીં પડતી લે.
ખબર નહીં પડતી. ફોન તારે જીવતા જીવતા પાણી નહીં
આનો ચેવા પાણી પીને મારી એ બાપા રે ચેવું આજુ ચંપલ લે લેવા જાઉં ના જાઉં જતા એ માં બધાને ભેળા કરીને કોટાવરાવા કોક ના જવું ડોલ લઈને હેડવા દે હવે. હા.
ના, મારા બેટા ગોતવા જવું પડશે, હેડજો.
જાવ તો છે પણ જતો રે. આપણે તો જેવો ડખો થઈ ને આપણે તો એમને એમ અહીંયા જતા રહ્યા. મને તો લે હડો તાર, હડો આજ કરણ નો વારો તાર.
જાવું તો પછી અત્યારે હડો હડો તમે.
બકાજીને તો જતા રહ્યા, પણ ઈ જતા રહ્યા. આ બધા આપણે લોસો મારે પણ અહીંયા છોડવા નહીં.
હા, તો તમે જતા આવો, મારે મોડું થાય.
હા, તો તમે હાથમાં તમને ફોન કર્યો કદાચ.
હા, ફોન કરજો મને.
હા તાર અમે બે જણા તો આપણે જવા દેડો.
આ મારું 500 પાટણ. હા.